બનાસકાંઠા જિલ્લો રણની ક્રાંતિને અડીને આવેલો જિલ્લો છે અને જિલ્લાના ખેડૂતો કૃષિ માટે સિંચાઈના પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ત્યારે દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિનગર યુનિવર્સિટીએ સિંચાઈ માટેના પાણીના યક્ષ પ્રશ્નનો ઉકેલ લાવવા માટે મહત્વપૂર્ણ પ્રયાસ કર્યો છે. આ પ્રયાસને પગલે ન માત્ર ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યાનો પ્રશ્ન હલ થશે, પરંતુ સાથે સાથે પાકની સાથે સાથે જમીનની પણ ગુણવત્તાનો સુધારો થશે. તો આવો જોઈએ સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા સિંચાઈના પાણીના મુશ્કેલીના નિવારણ માટે શું કરવામાં આવી રહ્યું છે.
આ છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલી દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી. આ યુનિવર્સિટી સ્થાપવાનો હેતુ ભારતની ખેત પદ્ધતિને ઉન્નત બનાવવાનો છે કે જેથી દેશના ખેડૂતો ખેતીમાં નવી નવી ટેકનિક વિશે જાણકારી મળી શકે અને ઓછી મહેનતે વધુ આવક મેળવી શકે. ત્યારે વર્તમાન સમયમાં સર્જાઈ રહેલી પાણીની ભયંકર સમસ્યાના નિવારણ માટે પાણીનો બચાવ કરીને પરંપરાગત ખેતી કરતાં વધારે ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવવા માટે પ્રયાસ કર્યો છે. આ પ્રયાસની મદદથી ખેડૂતોનો પાણીનો પ્રશ્ન તો હલ થશે, સાથે સાથે કૃષિ ખર્ચમાં પણ ધરખમ ઘટાડો કરીને ઊંચી ગુણવત્તાવાળું અને વધારે ઉત્પાદન મેળવવાની સાથે સાથે ખેડૂતો તેમના ખેતરની જમીનને પણ ક્ષારવાળી થતી અટકાવી શકશે. એટલે કે ખેડૂતને એક સાથે ચારથી પાંચ ફાયદા થશે. જે રીતે વર્તમાન સમયમાં કૃષિ ઉત્પાદનમાં ઘટાડો થવા સાથે તેની ગુણવત્તામાં ઘટાડો થઈ રહ્યો છે, પાણીની અછત સર્જાઈ રહી છે, કૃષિ ખર્ચ વધવાની સાથે સાથે ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી જતા ક્ષારવાળા પાણીના લીધે જમીનની ગુણવત્તા પણ ઘટી રહી છે. તે તમામ બાબતોનું નિવારણ લાવવા માટે દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા અલગ જ પ્રકારની ખેત તલાવડી બનાવવામાં આવી છે, જે સૌર ઉર્જાથી સંચાલિત છે અને તેના દ્વારા ભૂગર્ભ જળસ્તર તો બચાવી શકાય છે, પરંતુ સાથે સાથે જમીનની ગુણવત્તા અને સારી એવી ખેત પેદાશ મેળવવામાં પણ ઉપયોગી સાબિત થઈ રહી છે.
ખાસ કરીને આપણા સૂકા અને અર્ધ સૂકા વિસ્તારની અંદર ખેતીનો આધાર વરસાદ ઉપર રહેતો હોય છે. તેની અંદર ચોમાસાની ઋતુની અંદર સારા એક કે બે પાણી પડે, આ બે પાણીનો જો એમ કે કે સંગ્રહ કરવામાં આવે તો તેનાથી જ્યારે વરસાદ ન હોય ત્યારે એ પાણીનો ઉપયોગ કરી ખેતીની અંદર સારી રીતે એનો ઉપયોગ કરી શકાય છે. આ મોડલનું પ્રશિક્ષણ કરવા માટે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના શાકભાજી સંશોધન કેન્દ્ર ઉપર એક ખેત તલાવડી બનાવવામાં આવેલી છે. આ ખેત તલાવડી બનાવવા માટે તેની અંદર આવક અને જાવક આ બંને સ્ત્રોત અંદર મૂકવાના હોય છે. ખાસ કરીને ખેતરની અંદર જે નીચાણવાળો પ્રદેશ ભાગ હોય કે જેની અંદર વરસાદનું અથવા તો બીજું કોઈ પણ પાણી આવીને અને રોકાઈ જતું હોય એ ભાગની અંદર ખેત તલાવડી બનાવવામાં આવે છે. શાકભાજી સંશોધન કેન્દ્ર ઉપર ત્રિકોણી આકારની અગિયારસો ને પચીસ મીટર સ્ક્વેરની એમ કે સ્ક્વેર મીટરની તળાવડી બનાવવામાં આવેલી છે. આ તળાવડી ત્રણ મીટર જેટલી ઊંડી છે અને આની અંદર સત્યાવીસ લાખ લીટર પાણીનો સંગ્રહ કરી શકાય છે. આ પાણીનો ઉપયોગ જ્યારે પણ એમ કે વરસાદ ન હોય ત્યારે અમે લોકો સૌર ઉર્જાથી સંચાલિત પેનલો મૂકી અને મોટરનો ઉપયોગ કરી માઇક્રો ઇરિગેશન સિસ્ટમથી પિયત કરીએ છીએ, જેનાથી કરીને ફક્ત એમ કે કોઈ પણ જાતનો ખર્ચ કર્યા સિવાય ખેડૂત છે એ સારી રીતે એની પિયત કરી શકતા હોય છે. ખાસ કરીને ખેડૂત ભાઈઓને મારી એ વિનંતી છે કે આ મોડલનો અભ્યાસ કરી એ લોકો મુલાકાત લઈ અને પોતાના ખેતરની અંદર જો કંઈ નીચાણવાળો ભાગ હોય તો તેની અંદર આવી તળાવડી બનાવી શકે છે. આ તળાવડીની અંદર પાંચસો માઇક્રોનનું એચડીપી સીટ પાથરવામાં આવેલી છે, જેથી કરીને પાણી છે એ જમીનની અંદર ન વહી જાય અને જ્યાં એમ કે કે સોલ્ટી જમીન હોય, જેમ કે થરાદ જેવો વિસ્તાર છે, તો એ વિસ્તારની અંદર આ સીટ પાથરવામાં આવે તો નીચેથી જે ક્ષાર છે એ પાણીની અંદર ભળી ન જાય, એટલે એ પાણી પણ આપણું સલામત રહે. એટલે આ રીતે તળાવડી બનાવવી ખૂબ જ હિતાવહ છે. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણા વિસ્તારની અંદર આવી ખેત તળાવડીઓ તેઓ પોતાને ત્યાં બનાવે.
પાણી વગરની ખેતી કરવી અશક્ય છે અને વર્તમાન સમયમાં રાજ્યમાં ભૂગર્ભ જળસ્તર દિન પ્રતિદિન ઊંડા ઉતરી રહ્યા છે અને તેના લીધે ખેતી માટે પરિસ્થિતિ પ્રતિકૂળ બનતી જઈ રહી છે. ભૂગર્ભ જળસ્તર ઊંડા જવાના લીધે પાણીની ગુણવત્તા તો ઘટી રહી છે, પરંતુ સાથે સાથે ઊંડાણમાંથી પાણી બહાર લાવવા માટે વીજળીનો ખર્ચ પણ વધી રહ્યો છે. તેવા સંજોગોમાં પાણીની આ સમસ્યાના નિવારણ માટે સમગ્ર દેશમાં પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
ખેડૂત મિત્રો, આજે આપણે ખેતીની અંદર જળનો બચાવ અને કાર્યક્ષમ ઉપયોગ વિશે વાત કરવાની છે. આપણે જાણીએ છીએ કે ખેતી કરવા માટે જળ, જમીન, ખાતર અને ઉન્નત બીજની જરૂરિયાત હોય છે. અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે જળ એ ખેતી માટે આવશ્યક અને મહત્ત્વનું ઘટક છે. જળ વગર ખેતી કરી શકવી અશક્ય છે અને કરી શકાય નહીં.
પાણીના આ પ્રશ્નના ઉકેલ માટે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં આવેલી ચિમનલાલ પટેલ મહાવિદ્યાલયના શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા ખેત તલાવડી તૈયાર કરવામાં આવી છે. આ ખેત તલાવડી અન્ય ખેત તલાવડી કરતાં અલગ છે. આ ખેત તલાવડી ખેતરના સૌથી નીચાણવાળા ભાગમાં બનાવવામાં આવે છે, જે તળાવનું ખોદકામ કર્યા બાદ તેને પાંચસો માઇક્રોનના પ્લાસ્ટિકથી કવર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાં વરસાદનું વહી જતું પાણી એકત્રિત કરવામાં આવે છે. આ તલાવડીમાં એકત્રિત થયેલા પાણીને સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન થયેલી વીજળીની મદદથી ઉપયોગમાં લેવાય છે.
હવે ખેતીની અંદર આપણે જળ બચાવ કઈ રીતે કરી શકાય? સૌથી આપણે ચોમાસાનું અંદર જ્યારે આપણે પાણી વહેતું હોય ત્યારે આપણે ગામની અંદર અથવા તો ખેતરની અંદર ખેત તલાવડી બનાવીને અને પાણીને આપણે સંગ્રહિત કરી શકીએ છીએ. આપ અત્યારે આપ જોઈ શકો છો, આ જે આપણે ટ્રાયેંગલ તલાવડી છે એના અંદર અમે ચા પાંચસો માઇક્રોન પ્લાસ્ટિકનું એચડીપીનું લાઇનિંગ કરેલું છે અને એને નીચે પાણી જતું અટકાવીએ છીએ. સાથે સાથે આપણે ખેત તલાવડીની અંદર બેન્ટોનાઇટ અથવા તો આરસીસીનું પણ તળિયું નાખી અને પાણીને નીચે જતું અટકાવી શકીએ છીએ. બીજી વાત એ છે ખેડૂત મિત્રો કે ખાસ કરીને ખેતીની અંદર આપણે ખેતી કરીએ ત્યારે આપણે જાણીશું કે આપણે તલાવડી તો બનાવી, પણ આપણે પાવરનો ઉપયોગ ક્યાંથી કરશું? પણ ખેતીની અંદર આપણે અત્યારે સૌર ઉર્જા ઉપયોગ કરીશું, સૌર ઉર્જાથી આપણે રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરીશું અને સાથે સાથે એને લીધે આપણે ઇલેક્ટ્રિસિટીમાં કોઈપણ પ્રકારનો ખર્ચ નહીં આવે. અમારી અત્યારે જે આપ ખેત તલાવડી જુઓ છો એના માટે અમે અત્યારે પચીસ હોર્સ પાવરનું એક અત્યારે અમારી જોડે સોલર પાવર છે, એના દ્વારા જ અમે આના અંદર જે આ તરાપા ટાઈપનો જે તરતો પંપ છે એના દ્વારા જ અમે ખેતીની અંદર ફુવારા અને ડ્રીપ દ્વારા પાણી આપી શકીએ છીએ.
પાણીની તંગીવાળા વિસ્તારોમાં ખેતરમાં સિંચાઈ માટે ખુલ્લું પાણી છોડવાને બદલે ખેડૂતો દ્વારા જો સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ટપક સિંચાઈનો ઉપયોગ કરવામાં આવે તો પરંપરાગત સિંચાઈ કરતાં આઠ ગણું પાણી બચાવી શકાય છે અને કૃષિ ખર્ચમાં પણ મોટો ઘટાડો લાવી શકાય છે. સૌર ઉર્જા એ વીજ ખર્ચનો સરળ વિકલ્પ છે અને જો દરેક ગામમાં આ રીતે સૌર ઉર્જાથી સંચાલિત થતી ખેત તલાવડી તૈયાર કરવામાં આવે તો દેશને કૃષિ ક્ષેત્રમાં ખૂબ જ આગળ લઈ જઈ શકાય તેમ છે.
બીજી વાત મારે એ પણ કરવી છે કે જ્યારે જળાશયના પાણી છે, ગામની અંદર એક તળાવ બનાવીને એને ત્યાં સંગ્રહિત કરવામાં આવે અને સાથે સાથે એ પાણીને જ ડ્રીપ અને ફુવારાથી સોલર પાવર દ્વારા ખેતીની અંદર ઉપયોગ કરવામાં આવે તો વીજળી પણ બચશે અને સાથે સાથે પાણીનો બહુ જ કાર્યક્ષમ ઉપયોગ થશે. ત્રીજી વાત મારે એ કરવી છે કે આપણા દિવસે દિવસે ભૂગર્ભ જળ ઊંડા જતા જાય છે. ભવિષ્યમાં ખેતી માટે ભૂગર્ભ જળ ઊંડા જશે તો ખેતી માટે પાણી બચશે નહીં. તો આપણે ભૂગર્ભ જળના પાણીને બચાવીએ અને આપણું જે સરફેસ ઇરિગેશન માટેનું જે પાણી છે કે જે આપણે જે તળાવોનું છે અથવા તો તલાવડીનું પાણી છે એ વાપરી અને ભૂગર્ભ જળને બચાવીએ અને ભૂગર્ભ જળ બચાવીશું તો ભવિષ્યની અંદર આપણે ખેતી કરી શકશું અને દેશને બચાવી શકશું. તો મારે દરેક ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે આપણે ખેત તલાવડીનો ઉપયોગ કરીએ અને ડ્રીપ અને ફુવારા દ્વારા જ ખેતીની અંદર પાણી આપીએ તો ભવિષ્યની અંદર આપણે પાણી બચાવશું અને સાથે સાથે દેશને ધન ધાન્યથી ભરીશું અને દેશને આત્મનિર્ભર બનાવી શકશું.
વર્તમાન સમયમાં સિંચાઈના પાણીની સમસ્યા ખૂબ જ વિકરાળ બની છે, ત્યારે દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી દ્વારા સોલાર ઉર્જા આધારિત તૈયાર કરવામાં આવેલી ખેત તલાવડીના ફાયદા પણ અનેક છે. આ ખેત તલાવડીની મદદથી કૃષિમાં વીજ ખર્ચ તો બચાવી શકાય છે, પરંતુ તેની સાથે સાથે વરસાદના પાણીથી પિયત કરીને જમીનને પણ ક્ષારવાળી થતી બચાવી શકાય છે. આ ઉપરાંત વરસાદનું પાણી કૃષિ માટે શ્રેષ્ઠ પાણી માનવામાં આવતું હોવાથી કૃષિની પેદાશ વધારવાની સાથે સાથે પાકની ગુણવત્તા પણ ઊંચી મળે છે.
ખેતીમાં ખેત તલાવડી એ અગત્યનું ઘટક છે. ખેત તલાવડી સામાન્ય રીતે ખેતરના નીચાણવાળા ભાગની અંદર બનાવવામાં આવતી હોય છે અને આવા ખેતરના નીચાણવાળા ભાગની અંદર કે જ્યાં વરસાદી પાણીનો આવકનો સ્ત્રોત વધારે પ્રમાણમાં હોય તો આવા વિસ્તારની અંદર બનાવવામાં આવેલી ખેત તલાવડીની અંદર વરસાદ આધારિત જે સંગ્રહિત પાણી હોય છે એનો ઉપયોગ કરીને આપણે પિયતમાં આનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. આવી બનાવવામાં આવેલી ખેત તલાવડી ઉપર જો સોલાર પેનલો નાખી અને સોલાર એનર્જીનો ઉપયોગ કરી અને એનો આપણે જો ખેતીની અંદર પિયતની અંદર સ્પ્રિંકલર અને ડ્રીપ પદ્ધતિથી ઉપયોગ કરીએ તો ખેડૂતોને ગુણવત્તાયુક્ત પાણી, એ ગુણવત્તાયુક્ત પાણીનો ઉપયોગ કરી અને ગુણવત્તાયુક્ત પ્રોડક્શન ખેડૂતો લઈ શકે છે.
દાંતીવાડા ખાતે સરદાર કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂતોના ઉત્કર્ષ માટે સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાણીની મુશ્કેલી વેઠી રહેલા વિસ્તારના ખેડૂતો પણ જો પોતાની સૂર્ય ઉર્જા દ્વારા સંચાલિત ખેત તલાવડી બનાવે તો કૃષિ ખર્ચમાં ઘટાડો કરીને ઉત્તમ અને મોટી માત્રામાં ખેત પેદાશ મેળવીને સદ્ધર બની શકે તેમ છે.